બાયડ ક્ષત્રિય સમાજની અસ્મિતા રેલી યોજાઈ હતી. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં અસ્મિતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિલાયન્સ પંપથી મામલતદાર કચેરી સુધી અસ્મિતા રેલી યોજાઈ હતી. જે રીતે પરસોત્તમ રૂપાલા દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ આખા ગુજરાતમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે, ત્યારે બાયડ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજવામાં આવી હતી અને ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ એક જ માંગ પર અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો ટિકિટ રદ નહીં કરાય તો 26એ 26 બેઠક ઉપર તેની અસર પડશે એવું ક્ષત્રિય સમાજનું કહેવું છે. ત્યારે બાયડ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર આપીને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી.
અમે જે ક્ષત્રિય સંમેલન કર્યું અને બાયડમાં જે મહારેલી કરી અને આજ રોજ અમે બાયડ મામલતદાર કચેરી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જે થોડા સમય અગાઉ પરસોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે, તેના વિરુદ્ધમાં અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ એ ટિપ્પણીને વખોડી કાઢે છે અને આવનારા સમયમાં ક્ષત્રિય સમાજ તેને બક્ષી નહીં લે. બીજું કે ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે જે શિસ્તમાં રહેવાવાળો સમાજ છે. જે સમાજ ના ઇતિહાસને સાથે ચેડા કરવામાં આવતા હોય, જે ઇતિહાસ સાથે ચેડા કરીને તેને સંછેડવામાં આવતા હોય, એ આ ક્ષત્રિય સમાજ સહન નહીં કરી લે. બીજું કે ક્ષત્રિય સમાજે હજારો વર્ષો પહેલાં અને અત્યારે પણ બીજાઓની અને પોતાની બહેન દીકરીઓની રક્ષણ માટે પોતાના માથા આપી.